ગાઈસ, ગઈકાલનો ફાર્મનો ઠાક માંડ ઉતરો ત્યાં અત્યારે હજી આમ તો સવાર થઈ છે, 10:30 થયા છે અને નાસ્તો કરવા બેઠા છીએ. 10:30 થયા.
તે ભલે ને સામે ન હોય તો થાક ઉતરો ન હોય તો.
ના ના, હજી તોય એ હું ઠાક માગે, હજી હમણાં 5 વાગે પાછા ફાર્મમાં નીકળવાના છીએ. તો આ વખતે પાછું પરિવાર અમારું ગ્રુપ છે ને, ગ્રુપનું નામ પરિવાર ગ્રુપ છે, એ ગ્રુપ સાથે જવાના છીએ. એટલે બસ 4 કલાક છે, 4-5 કલાક પછી પાછા ફાર્મમાં જવા નીકળવાના છે.
મમતા માસી પાર્ટી આપે છે.
ફૂલ હા, ઈ આપે છે,
મમતા માસી નું ફાર્મ છે ને, ગોયાણી પાલટી આપે છે.
એવું છે.
હા, મમતા માસી થોડા આપે છે.
આમ એનું છે ગામના દાદા છે.
ઈ ફાર્મના દાતાશ્રી છે. કાંઈ નહીં, તો ફૂલ એન્જોય કરવાના છીએ. અને અત્યારે ઓફિસે કલર કામ શરૂ થઈ ગયું ફાઇનલી. અત્યાર સુધી લાપી બિલ્લા પુટ્ટી એવું બધું શરૂ હતું કલરમાં, તે હવે કલરનો પહેલો હાથ અત્યારે લાગવાનો શરૂ થઈ ગયો છે. આમ તો હું સવારે ઓફિસે જઈને આવ્યો અત્યારે, પછી અહીંયા બેઠો છું. તો વ્હાઈટ કલર કરવાનું નક્કી કર્યું છે, ફૂલ વ્હાઈટ, અને થોડી ગળી એમાં નાખી એટલે વ્હાઈટનેસ આવે.
નથી ખાવું હું તો.
ગળી તો નાખવી પડે.
એ બનાવી નાખ્યો કલર તો ઓલા પીછડા માર્યા, આમ પટ્ટા માર્યા.
હા, બને સેમ્પલ વેમ્પલ લાગે. કયા પટ્ટા બટ્ટા માર્યા ને બધું શરૂ થઈ ગયું, પાછી થઈ ગયો.
સરસ. હાલો,
પછી હું અહીંયા હતો ને ભાઈ હું હતો તઈ ને ઓલાને ફોન આવ્યો, એ તો કારીગર તો સવારે 8 વાગે વી આવે, તો એ કે હાલો કે જલ્દી કલર પાસ કરો.
જલારામ નો પાત્રો ખાવ,
પછી મેં પપ્પાને કીધું તમને જે ગમે એ કરી નાખો, કલર વ્હાઈટ રાખજો.
તમારે જલારામ નો પાત્રો ખાવો?
નહીં, મને ઈ નો ભાવે.
બહુ ભાવતા ને
આનો ભાવે.
નહીં,
ડોલીને પાત્રા
આ આખા ઇન્ડિયામાં ફેમસ છે જલારામના પાત્રા.
અરે ઈ ભલે મને પાત્રા તીખા બહુ લાગે, ઈ નો ભાવે. ભાવે હો
યાદ નથી આવતા ખાખરા ખાવાને.
એવું છે. એ બધું ઠીક, યાદ તો ઓલી ચટણી નો આવી આજ, ભાખરી આમનામ રહી ગઈ
કઈ
લસણ વાળું
લસણ વાળી પરમ દિવસની,
કાલની
અહીંયા જ મૂકીશ મેં ઉપર, યાદ આવે.
હાવ ભૂલાઈ ગયું. ભાખરી યાર આપવા નથી.
મને થોડી ખબર હતી મને.
અને ઈ તો એ કોમેન્ટ આવી હતી કે વિદેશમાં ઈ કે અમારા સ્ટોરમાં મળે, તમારે ઇન્ડિયામાં તો મળતા જ હશે. મને કઈ ખબર નહીં.
અત્યારે ગાંઠિયારે ખાઈ ને
હવે હું પતી ગઈ વાત. આ હું કેમ છે લીંબુ પાણી
રાત ગઈ તો બાત ગઈ. એ લીંબુ પાણી પણ મારા ફોનમાં વહીવટ એટલો કરવાનો રહે તો લીંબુ પાણી ઠરી ગયું.
આવતી એક કામ કરો ને, ચટણી ફામે લઈ લો, કાલ સવારે ભાખરી યાર ખાવું
ભાખરી ક્યાં કરવાની કાલે સવારે?
કરવાની છે. મેનુ આવ્યું
ગાંઠિયા ગાંઠિયા
ગાંઠિયા બંધ રાખ્યા, બંધ રાખ્યા.
લે કેમ? હજી તો વખાણ કરવાનો જાતો હતો ત્યાં.
કેમ બંધ?
ક્યાં ક્યાં
એક એવું કીધું કે કાકા એને કે પિનલ લઈ કે હમણાં રિસોર્ટમાં ગઈ પણ ફાર્મે ગઈ હતી તે થાકી ગઈ હશે,
તો તારે ક્યાં બનાવવાના હતા?
અમે બનાવવાની હતી.
એટલે એ કે બધું એ કે પણ કામ ને એવું કાંઈ આપ્યું નહીં.
અમી એટલા બધા ના
એવું છું
હા, કામ એટલે જ તે અહીંયા ફોન કાકી એને ન કર્યો કે થાકી ગઈ છે. પછી પાછા અનેરી કે આવ્યા છે એટલે એ કે લેવા બેવા જવાનું એવું થોડું
એમાં ત્યાં હું બનાવવા વાર લાગે.
ભાભીને તો પણ આમ ઉપરા ઉપરે થયું. 3 દિવસ રિસોર્ટમાં અહીંયા આવ્યા, અહીંયા ટપી ખાધી, હું ખળ
એ રિસોર્ટમાં ત્યાં કઈ હળ ખેડવા થોડા ગયા હતા ત્યાં રિસોર્ટમાં? હળ ખેડવા થોડા ગયા હતા ત્યાં?
નળ કર્યો ને જબો
થાક લાગે જ તે
ખાઈને થાક લાગ્યો, ખાઈ ખાઈને થાક
નહીં થાક
ખાય ને
લાગ્યો.
ખાઈ ખાઈને થાક નહીં.
આમ ટ્રાવેલિંગ.
થેલા પેક કરી કરીને થાક લાગે.
હા, અને તૈયાર થઈ થઈ ને આટા મારવા, પણ ત્યાં તો કે હાલવાનું આમ નહોતું.
અહીંયા આવીએ, અહીંયા આવીએ નજીક.
બેટરી વાળી ગાડીમાં મજા આવે. જવું હોય ને પટકારા બે જણ આપણે અનેરી હાલવા શીખે ને ત્યાં લઈને જાવું પાછા.
રિસોર્ટમાં હવે ન્યા તમે થોડા પગ મૂકો.
કેમ ન મૂકી?
એક વાર જઈ આવે ન્યા બીજી વાર ન જાય.
એક વાર જોઈએ.
રિસોર્ટ દુનિયામાં કેટલા છે?
ખાલી ગોવા છે કેવું છે ને એક વાર જાય ને બીજી વાર જાય.
આપણે છે ને આ વખતે બધું રીલ્સ ઉતારી, ફોટોશૂટ ને એવું કર્યું. હવે અમે આવશું ને, હવે અમે આવશું ને તમારા એમાં અમે રીલ્સ બીલ્સ કઈ શૂટ ને અમે આવું હું
વાતું થાય. બને બને પોસિબલ જ નથી. પેલી વાર તો ન્યા આવે જ નહીં.
અનેરી હારે હોય ને તો હોય, અનેરી હારે હોય ને તો હોય.
દર વખતે રિસોર્ટમાં
હું હાચવી અને હું હાચવી, તમે એન્જોય કરજો.
હાચવવાની ભાભી જ રે.
હું એન્જોય કરી આવી
તો હું કઈ
અમે હું ને ધુબાકા મારવી
એમ. અનેરી હુઈ જાય તો હું હુઈ જાય, અનેરી જાય તો હુઈ જાય.
સ્વિમિંગ પુલ બહુ મોટો, તને બહુ મજા આવે નાવાની, પણ તું તો નાતો છો નહીં,
બે માં કોઈ નથી નાતા, રિઝલ્ટ કઈ કામ નો નહીં.
તો તમારે કઈ કામનું નથી.
ને હું ફોટા પડે ને ફોટા પડવા
તો રિસોર્ટ કાંઈ કામ ન રહે.
ફોટા ચોપાટીમાં હારા પડાય મહારાણા પ્રતાપ
વિડીયો ઉતરે.
જો ફોટા પાડવા હોય ને તમારે તો છે ને તમને એન્ટ્રી ફી, એન્ટ્રી આપે જ છે અંદર.
ઉદ્યાનમાં. એન્ટ્રી ફ્રી છે, એ તો ક્યાં પૈસા માંગે?
અંદર ફોટો પાડીને તમારે બહાર નીકળી જાય રૂમના.
રૂમ ના પૈસા માંગે. તું ન્યા જઈને તું ન્યા વોશરૂમમાં નાઈન ઓલો કોસ્ટ્યુમ ચેન્જ કરી તો નાવા વહી જાય ને કોઈને ખબર ન પડે.
રૂમ ના એને જ મજા છે ને,
હા,
એવો હશે. એ મહારાષ્ટ્રમાં છે ને એટલે સુરતમાં ખબર પડે એને.
મહારાષ્ટ્ર થોડો છે અહીંયા, સેલવાસ
હા બોલું સેલવાસ સેલવાસ.
સેલવાસમાં છો.
પણ એમાં એવું છે, ઈ ન્યા આરામ કરવા રૂમમાં જવાનું, હુવાનું, ખાવાનું, બસ ઈ જ રિસોર્ટની મજા. એમ નાવાનું ન લેવાનું, ત્યાં રમવાનું કેટલો ગેમ ઝોન.
ચિંતનભાઈ, આ ગાંઠિયા તમારા છે, તીખા તીખા છે
મન નો ભાવે એવા, પણ ગમે એટલા તીખા કડક છે, એ જોતા જ ખબર પડી જાય.
અને પાણી પલાળીને ખવડાવે.
આમ પોચા ખબર તીખા ગાંઠિયા પોચા આવે, મરચાની આમ કટકી આવે અંદર મરચાની, એવા તીખા ભાવે.
અને રીના તો પલાળ છે, હારો હારા પલાળ દે.
તમને ઓલું છૂટું સારું થઈ ગયું,
તમને શું થયું તું?
નહીં, છે જ ઓલું છે.
આમ ઓછું થઈ ગયું
ઓલું થયું? આ તમે વાત સાંભળી કે તમને ઓલું થયું તો ઓલું હારું થયું? નહીં નહીં, સેજ સેજ ઓલું છે.
ઓલું ઓલું હું થયું તું ખબર ન પડી.
એ હમણાં ચાઇના ચાઇના થાય છે ને, ચાઇના ભાષામાં વાત કરવી છે.
હવે 100 જણા બિહાર દે, જજ બિહાર દે, વકીલ બિહાર દે, એ નો ખબર પડે.
તો બધું થોડું કહી દેવાનું હોય.
પછી વકીલે કીધે આમાં ઓલાને ઓલું થયેલું છે તો ઓલું માફ કરેલું છે.
એમ હોય જાહેરમાં અહીંયા વાત કરવી હોય તો એમ કરવાનું હોય, ચોખવટ થોડી કરવાનું.
જે ફાખરવડી ખા. અચ્છા હા, બીજું એવું છે કે હવે ફાર્મ હાઉસમાં અત્યારે જે જવાના છે ને બપોર પછી ને સપના અને અનેરી નથી આવતા.
મસ્ત ભાખર, બહુ મસ્ત ભાખર.
શું
મારા દીકરાને મૂકીને જાય છે, મને કેટલો હરખ હતો.
નહીં મન નો ભાવે.
અને હું ત્યાં લઈ જાય ત્યાં પછી મારે કાંઈ કામ નહીં, એને ઉપાધિ ન હોય ને બધા હોય તો મેં એવું નક્કી કર્યું હતું હું અનેરીને લઈને હું આટા માર્યા જ કરી એમ. એટલો મેં અગાઉ પ્લાન બનાવી નાખ્યો.
પછી ઈ એના ફાર્મમાં જ જવાની છે, એને મજા આવી જવાની છે ત્યાં.
ચાઇનાની વાત કરીએ ને, એને બાળકો પેલા હાલતા પેલા તરતા શીખે. આપણે અનેરીને હાલતા પેલા તરતા શીખવાડી દેવી.
એવું કરવું છે?
એવું કરવું છે?
કરવું છે?
હા, કરાય હો.
એવું કઈ શીખવાડતા જ નથી સુરતમાં.
હા, અહીંયા ફાર્મમાં શીખવાડ્યું ને આજે.
પણ ક્યાંક હોય તો કોન્ટેક્ટ કરાવો.
એમાં હું વાંધો?
વાવનું પાણી કેટલું ઓલું
આપણે એની કરતા તો આપણે સારું શીખવાડીએ કે
જયદીપ હજી અત્યારે નથી, અત્યારે નહીં હો, 7-8 મહિનાનો થાય ને ત્યારે.
તો
ના ના, 3 મહિનાના બાળકના બધા તરતા શીખવાડે.
હવે એ હું હાથ હા
3 મહિના થાય ટ્રેનિંગ આપે.
ક્યાં આપે? સુરતમાં છે?
એ સુરતમાં નથી, પણ મેં એવી રીલ્સ જોઈ હતી કે 3 મંથના બાળકને તરતા શીખવાડે.
એને ઘરે આવતા હોય તો અહીંયા ફામે બોલે લેવી એને.
આપણે ઉપર ઓલું બાથ બનાવી નાખશું તો એ ઘરે આવતા હોય તો.
ને
મને બહુ અફસોસ છે, મને સ્વિમિંગ નથી આવડતું ને એનો. તમને બધાને એમ થાય પિનલબેન હું નથી આવડતું, પણ હું કહી દઉં મને સ્વિમિંગ નથી આવડતું.
સ્વિમિંગ શીખી જાય, એ હાલતા શીખી જાય, અને પાપાની પરી છે એટલે ઉડતા શીખી જાય.
પણ
બધું અત્યારથી શીખવાડ દેવું.
પણ એમ નહીં, સ્વિમિંગ તો તમે એટલી વખત ફાર્મમાં જાઓ, નાવાનું આવે તો ક્યાંથી આવડે? અમે મને ભાઈ જો આવડે, આમ તરીને વહી જાય આમે કાંઠે. તમે નાવા પડો તો થાય ને, પડે તો એમને ઓલા સ્ટીલની જાળી પકડીને આમ ઊભા રહે. જો કે આવે જ નહીં, નાવા જ ન જાય.
ના પડે તો રાંધે કોણ?
હે શું થાય
ના, મારે એવું થાય, મારે ગમે ત્યાં જાઉં હું પછી નાવા પડું તો પછી પાછું બહાર કાળાની વાત નથી, પાછું બહાર આવીને પાછું બધું બનાવવાનું એડજસ્ટ કરવાનું, ઘડીક અંદર હોય ને ત્યાં કે ઓલો ઓલા પણ પડ્યું છે એનું શું કરવાનું છે, હવે કરવા મળવું છે બધું, રાંધવા મળવું છે બધું.
તો કાળા થઈ જાવ.
એટલે હું કહું ઘડીક, એટલે મને એમ થાય કાંઈ ના હોય, બિચારા બધા ભલે ને એન્જોય કરતા હોય, હું રસોઈ બનાવીને એન્જોય કરું.
રસોઈ તો ભાભીને જ કરવાની હોય.
બાયું જેટલા નાય ને એ બધા મોઢે મેકઅપ કરીને જ નાય, એટલે એ કાળા ન થાય. અને આપણે ડાયરેક્ટ પડવી
ના ના, થઈ જાય તો એ થઈ જાય.
તોય થઈ જાય.
ના એટલે કાળા જ
તો એ અમારે
પાણીમાં થોડુંક મેકઅપ રે.
થાય.
જેટલા ભૂતડા ન થાય ને.
મને તો એમ લાગે તમે એટલે જ નથી નાવા પડતા, કાળા થઈ જાવ.
કાળાની વાત નથી, સ્વિમિંગ પુલ સ્વિમિંગ મને બહુ આમ એમ થાય શીખવું છે, પણ શીખવા જવામાં મને એક જ પ્રોબ્લેમ છે કે સ્કિન બ્લેક થઈ જાય.
ગમે પણ કાળા થઈ જાય. એ તો કઉ છું, સ્વિમિંગમાં બાયો ઇસ્યુ જ આવે.
એટલે એ કામ જો, એટલે એ છે ને 2 વર્ષ હું વિચારવાયો થઈ ગયું છે મને. 2 વર્ષ જાય ઉનાળો જાય, જયદીપ ઉનાળો જાય એટલે મને એમ થાય હું કાંઈ સારી તો ન શીખી તો કેવી સ્કીન છે.
એ વસ્તુ છે ને,
પાછું ઉનાળો આવે ત્યાં બધા તરતા હોય ને તો મને એમ થાય કે
પણ એમાં એવું છે, જો ગયા ઉનાળામાં શ્રીમત આવવાનું હતું, બરાબર? પ્રસંગ ઘરે આવવાના હોય એટલે આપણે એને હવે બધા પ્રસંગ પૂરા,
હા, આ વખતે જુહિલભાઈ નું હતું. હા,
હવે તો એ ગઈકાલ ધુબાકાત ન બોલાવ્યા ફાર્મમાં, બધા બોલાવ્યા હતા,
છેલ્લે પાપા પગલી થઈ ગઈ આપણે બાઉની, બરાબર? ક્યાં
ત્યાં છે ને શું હતું તમને ખબર?
મને ખબર છે એટલે.
સિગરેટ? મને નથી ખબર, મને તો કયો.
એ પરિવાર ગ્રુપ જ ને ધુબાકા બોલાવે.
હા,
પણ એ પાછું આજે જે આવી છે ને સ્વિમિંગ પુલ થોડોક નાનો છે, એટલે આજ સાંજે જે જવાના છે એ ફાર્મમાં તે નાવા તો મળવાનું જ નથી, છોકરાઓ નાહે તે બધું આવી જાય એવું છે.
આપણે નથી નાવું.
કોમન સ્વિમિંગ પુલ બહુ મોટો છે,
હા, એમાં જાવ,
હા, એ તો હોય તો બહુ મોટો છે, પછી
50 બાય 50 નો છે.
એમાં જાવ. આપણે એક વખત ગયા હતા કે નહીં?
ભરાવવો પડશે.
પહેલી વાર અમારે સગાઈ થઈ ત્યારે
હા, ત્યારે આપણે
હા, પહેલી
આપણે ગયા હતા.
ત્યાં ગયા હતા.
વખત તને લઈને ત્યાં ગયા હતા.
અને ફોટા પડે, રીલ્સ ઉતારી હતી, લાલ કલર નું ટી શર્ટ તે પહેર્યું હતું, કમળા રે.
હા, રેડ કલર ના પહેર્યા હતા કપડા.
હા,
હા,
હા, બધાને ધમકી મારી દીધી હતી પરિવાર ગ્રુપ ને, કોઈ સપનાને કઈ કહેતા નહીં, ઓલું ખીજવતા નહીં.
હા. હું
હા, પહેલી વેરી ગયા હતા, નકર અમાર પરિવાર ગ્રુપ બધાની વાહે પડી જાય.
પહેલી વહેલી લઈને
કાલે અમી આવવાની હોય છે ને, જોજો અમી બધી હણી કાઢી નાખશે બધા, જોજો બહુ પૂછપૂછ કરશે ને બધું, બહુ
મમ્મી નો ખાવા.
અમે આ વિડીયો જોઈ જાય તો આવશે નહીં, આવજે હો.
ચીડાવશે બહુ.
અમે એમ કઈ નહીં કે તું આય ખાલી એકવાર
પણ ત્યાં
ત્યાં તો પૂરું થઈ
આય.
ત્યાં તો ફાર્મમાં જઈને વહી આવ્યા છો.
ગયું હોય છે.
હા, એમ તો આજે સાંજે નીકળવાના એટલે કઈ મેળ નહીં આવે. ચાલો, અનેરી સૂતી છે,
તો
બહુ જોરદાર.
સૂતી અને હા
એટલો ડખો કરવી.
નહીં, અનેરીને એમ ડખો નથી નડતો.
હવે ઓફિસે જ આવી નથી.
ઈ જાગતી હોય ને કઈક પડે ને તો જ એને ડખો નડે.
આ ભાકરવાડી બહુ એટલે બહુ મસ્ત.
સરસ,
હેતાંશ ભાણું દેવા ગયો.
તે જરીક ભટકાણું ત્યાં તો આના આહુડા હોત આવી ગયા.
બહુ રોયો
રૂકો મુડી નવરા.
એટલે રોવા માંડી હતી.
એવું તઈ આ દરવાજો
ના ના મમ્મી, આવડા પેલાના હોય, અવાજ એ કસોડો નતો.
ના ના, હું
આવા
ખાલી વોટ વોટ
જોતી હતી.
વોટ કાઢે છે.
એમ કર્યું છે. મમ્મી મેં કીધું તાપલી મારો, તાપલી મારો, એટલે થઈ ગયું.
થઈ.
આવડા તો આગળના હતા, આગળની હોય ને એના.
એમાં એવું હતું, પપ્પા મંદિરમાં લઈ ગયા ને તો સામે સામે કાચ દેખાણું, એટલે બાજુ બાજુમાં દેખાણું.
કાચ બતાવ્યો. એક મારા પપ્પાને રમાડવાની ટેવ એવી છે, હેતાંશનું મેં જોયેલું છે, ઈ એન પપ્પા રમાડતા ન આવડે, ઈ રમાડે એટલે બાળક રોવે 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 જ તે કે વસાળા કરે, એને યાર એક્સપેરિમેન્ટ બહુ કરે પપ્પા.
હા,
મને એવું આમ લાગ્યું, એને કાચ બતાવ્યો.
નહીં, ઘરે આવે ને તો પપ્પા પાસે તો રે છે.
પપ્પા જોજે રમાડતા રમાડતા એવું એક્સપેરિમેન્ટ કરશે ને કંઈક કે આમ એ હજી એને
પપ્પા હજી હેતાંશને રમાડે, હજી રોવડાવ્યા વગર ન રહે. એ બે ઓલું કરતા ને એટલે પપ્પાને કવર છેલ્લે હેતાંશ રોવાનો છે ને એ રોયે પાર કરે.
પણ એ રોતી
એવું થાય,
પપ્પાને મજા આવે, પપ્પાને છે ને છોકરાને ખીજવવાની બહુ મજા આવે.
હતી,
મજા આવે.
એ રોતી હતી ને મંદિર પાસે લઈ ગયા ને તો છાની રહી ગઈ.
અને મમ્મી જો રોબોટ
ત્યાં એને કાચ બતાવ્યો પાછો.
તે કાચ બતાવ્યો તો પછી રોવા માંડી.
આમ આમ આપણને આઈડિયા જ હોય કે આ બાળકને આ વસ્તુ બતાવે રોવાના જ છે.
જો મમ્મી રોબોટ થી રમે છે.
હવે મમ્મી હવે શરૂ કરો, ઉભા રહ્યો.
પણ ચાલુ કરે તો હાલે.
આ ફેન બતાવ્યો કે નહીં?
હાલો હવે દબાવો. એ આમ આ કાળા છે ને હલાવો, કાળા છે એ ઠેસી બાજુમાં.
ત્રણ વાર
હા હેલો હેલો, કયો પંખો?
અહીંયા ફેન બતાવ્યો કે નહીં?
હા એ પંખો તો જો બહુ કામ આવે અનેરીને, ગમે ત્યાં ફાર્મમાં જાય ને ચાર્જિંગ વાળો છે.
મસ્ત છે, કેવો
આપણે જો આવું કેવું થતું ખબર, કેટલા દિવસ પછી આપણે નાસ્તામાં આજ એટલો સમય લીધો.
હું
આપણે પેલા સપના હતી ને ત્યારે આપણે એવું થતું ખબર, આપણે ચારે નાસ્તો કરવા બેઠા હોય કલાક વહી જતો.
હા વહી જતો.
એટલા સપના નહોતી ને ત્યાં લગી છે ને હવન રીતે નાસ્તો કરીને બધા ઊભા થઈ જતા, એટલી વાર નહોતી. આજ પાછ સપના હારે બેઠી છે ને તો આજ પાછો એટલો સમય લઈ લીધો નાસ્તો કરવામાં.
બહુ
ક્યારના બેઠા.
ઊભી રાખી દઉં તો વાંધો નહીં, ઊભો રાખી દઉં તો વાંધો
ઝાઝો સમય થઈ ગયો, હથ લાગે આમાં બપોરે જમવું કે નહીં? આમ તમે જો હજી ઓફિસે જાવ 11:30 થઈ જાય.
હાલશે ને?
બંધ કરવો પડે પણ ચાલ.
આમના ઊભો ન રાખી કે
હે?
રહી જાય, રહી જાય, ખાલી ઊભો રાખશો ને એટલે રહી જાય.
રહી જાય ને?
રહી ગયું, રમાડે છે.
એ તો હવે તો જાગશે તો રમશે.
ઉતારો વિડીયો.
નીંદર અડધી થઈ ગઈ કે નહીં, એટલે હવે રમશે.
હા જાગી ગઈ હે, જાગી ગઈ, જાગી ગઈ
તરત જાગી જાય. ઘણી રંગની કેમ.
ઘણું. પછી તો મેં કીધું આનું શું કરવું.
લે
કાલ સાંજે હુવા આમ ગયા અમે ત્યાં હુડાઈને તો વાતું કરે એમ અવાજ કાઢી, એને આમ બોલતા શીખે એટલે મજા આવી એમ
એ તમને એ ચિંતનભાઈ બધું કહેતી હોય કાલ ફામે આમ કર્યું, આમ કર્યું, આવું હતું.
આખું.
ગૂગલ ટ્રાન્સલેટ રાખ્યો.
અને હું એને કહું કે તું મારો વ્લોગ જોઈ લે, બધું આવી જાય.
પણ એને બહુ વાત કરી, મેં તો બોલવા દે, અવાજ ખુલે એનો.
હું કર્યા રાખે.
દીપુબેન એમ જ પૂછતા હતા એ કે પિનલ, કે આ અવાજ બેહી ગયો છે રોય રોય, કે આ અવાજ આવો તીણો છે. મેં કે અવાજ જ તીણો છે આવો, તો થઈ જાય ધીમે ધીમે. મેં કીધું મોટો.
બંધ કરી દેવાના, ચાર્જિંગ ઉતરી જવાનું.
કાલે કેટલી મોટે મોટે બોલતી હતી સાંજે.
હા, બહુ વાતો કરી એણે. પછી હું છેલ્લે હું કરાવ્યું હતું કાંઈ નહીં એમ
કાંઈ નહીં, રોવા માંડી થોડીક વાર બોલાવી
તું નવડાવી હતી ને એને હાંજે,
રોવે. હા,
હુઈ જાય ને ઓલું ઘોડિયું નહોતું, મેં કીધું પાછી નીચે લાવી હુવડાઈ પાછી ઉપર લઈ જાય એટલે નવડાવી નવડાવી.
હેતાંશ જાગી ગયો અને હુઈ ગઈ,
નહીં, પાછી હોઈ ગઈ.
એટલે કહું નાઈટ પછી એમ તો છોકરું છે
ઉડાઈ દીધી હેતલ,
હળવું થઈ જાય.
ને બહુ રમે.
હવારે હવારની ઓલી
હા,
હુઈ ગઈ.
થઈ હતી.
ગાઈસ, તો અહીંયા છે ને કલર કામ થઈ ગયો, એટલે એક હાથ લાગ્યો, પણ હવે અમને થોડો પીળાશ ઉપર લાગે કલર, એટલે હવેના જે હાથ લાગશે ને એ એકદમ થોડીક આ બ્લુ ગળી નાખવાના આવે ને, ગળી કલર જે નાખે એ ક્યાં છે, આમાં ક્યાં મૂક્યો કોને ખબર, એ લગાવવાની છે. બાકી એક હાથ કમ્પ્લીટ લાગી ગયો. અને આજે સીલિંગની લાઇટ અમે નક્કી કરી નાખી, જે રાખવાની છે ને ફાઇનલ બુક થઈ ગઈ. સીલિંગમાં આમાં વચ્ચે જે લાગશે ને ગોળ કલર, ગોળ લાગશે, એ થઈ ગયું, ગોળ કરી હોય સિલેક્ટ પપ્પા. અને અત્યારે બપોર થઈ ગઈ, 1:30 વાગે જમવા આવ્યા અમે. રોટલા ભાખરી, શીબા ઉચકવાનો સમય. આમાં છે ભાત.
હા કે
લે મમ્મી, કેમ ચોળેલું?
તારે સોળી રાખી નવરી હતી તે આ બધું લે તું.
એનું શાક? અચ્છા, દાળ છે. મને ગલી ગલી કરે છે આ.
હા, પીને આ કે તો હવે હેતને બોલાવી લે અને ખાવું બે જાય, એમ ન કરાય પછી એકાંશ.
જો જો જો, લે લે, જો આ કયો ને, મને ગલી ગલી બહુ થાય. હાલે કયો ને.
હા, એમ ન કરાય.
ગાઈસ, તો ફાઇનલી સપના જાય છે હવે એના ઘરે, કેમ કે ફાર્મમાં એને આવવા નથી ને એક જ એસી વાળો રૂમ છે ને જણા જાજા છે, અવાજ જાજો થાય, જગ્યા નથી એટલે એ નથી આવતો. થેલા ને એવું બધો સામાન મોકલી દીધો. અનેરી હુતી છે. એટલે હજી આટલું બધું હતું.
હાલા
એક દિવસ આવી ખાલી.
હાલ તો અહીંયા
તે પછી કપડાને એવું મૂકીને ગઈ હોત તો બીજી વખત લાવવાની
મૂકી દીધા, મૂકી દીધા છે, પણ મારે જીન્સ ને એવું લઈ જાવ.
એક જ જણાવું.
છે. નગર મેં કીધું પછી પાછ થોડાક દી પછી આવું છે તો પાછ તૈયાર કરવું.
અહીંયા પડ્યા હતા જીન્સ, જીન્સ જોતા હતા ને તો જીન્સ લઈ જાવ, એક શર્ટ અહીંયા.
ગાઈસ, સાંજના 7 વાગી ગયા છે અને સપના ફાઇનલી વહી ગઈ. એમ તો એને 2-3 દિવસ હજી રોકાવાનું હતું, પણ દાદા દેશમાંથી ચિત્તલથી આવ્યા એટલે એને છે ને અનેરી રમાડવી હતી.
દાદા આવ્યા છે.
આ દાદા થોડુંક રોકાવાનું છે એટલે સપના પાછી વહી ગઈ. પણ આપણે ત્યાં મળવા જશું, ત્યાં શું કહેવાય, ત્યાં રમાડશું અનેરીને. ઓકે, એવું થશે, પાછી આવશે તઈ.
હા, પછી દાદા વહી જાય પછી આવશે. દાદા થોડાક દી રહેવાના છે, 10-12 દી.
હા હા, અને ભાઈ અને ભાભી ક્યાં ગયા?
એ ગયા વયા ગયા હતા પણ સેન્ડવિચ નું મશીન ભૂલી ગયા, એટલે મારો ફોન આવ્યો ગેટે દેવા આવો, તે હું ગેટે દેવા ગઈ હતી.
ઓકે, તો એમાં છે એવું કે ઈ ફાર્મ હાઉસમાં જવા નીકળી ગયા વહેલા અને મારે કામકાજ હતું ને તો લોડિંગના લીધે હું અહીંયા છું, મારે નીકળવાનું છે, પણ હું 8:30 વાગે નીકળવાનો છું. અને આ બ્લોગનો છે ને હું અહીંયા એન્ડ કરી દઈશ અને એને એડિટિંગ માટે આપી દઈશ, એટલે લાઈવ તમે લાઈવના લાઈવ બ્લોગ તમને મળતા રહી. બીજું કામ એ હતું મારે કે ઓફિસે કલરવાળા હતા ને તો ફાઇનલી હાથ શોરૂમમાં લાગી ગયો. હવે એક બીજી જગ્યાએ સ્પેસ ઉપર બાકી છે, એટલે કલરનું એ કામકાજ થશે. અને બીજી જે ગાડી, હવે હું ફ્રી થઈ ગયો છું, પણ બીજી ગાડી 8:30 વાગે સાંજે નીકળવાની છે. તો 8:30 વાગે જે ગાડી નીકળે એના ભેગા હું અલ્પેશભાઈને ભેગો ત્યાં જવાનો છું. એટલે મેં ભાઈને એને એ લોકો વહી ગયા અને હું અહીંયા રહી ગયો એમ થયું. અત્યારે તમે શું બનાવશો તો?
શાક ને રોટલા.
અને ફાર્મમાં અત્યારે અમારે શું બનાવવાનું છે, કઈ આઈડિયા છે?
ગ્રીન સેન્ડવિચ લગભગ છે, એટલે મશીન લઈ ગયા.
એવું છે ને, મરી ગયા. મને કાંઈ પાવ ભાવે નહીં, એવું એક આ પ્રોબ્લેમ એવો મારી યાર થાય ને જિંદગી. મને પાવ ને એવું ભાવે તો ખરા, બહુ નો નડતું એ વસ્તુ બધું ભાવે.
જેમ ઓછા ખવાય એમ સારું, પણ કાંઈ નહીં, આપણે જમીન જાય છે,
હા, એટલું બધું તો મોડું થઈ જાહે.
જમીન જવાય એમાં હું ન્યા.
જોવું રાતે એક હું બનાવવાના છો તમે?
શાક જોઈ જાઉં હું છે, શાક રોટલા ભાખરી ગઈ ભાખરી.
ભાખરી ખાવી તો ભાખરી નહીં, એક કામ કરજો, હું તમને ફોન કરું તો મને ચા અને કળીને હું ખાઈ લઈશ. ઓકે, ફોન કરું તો, કેમ કે 8:30 નું હે
કળીએ નો પેટ ભરે, ભાખરી કરતા કઈ વાર ન લાગે, ભાખરી બનાવતા વાર ન લાગે, બનાવી દઉં.
એનો સવાલ નથી, સવાલ એ છે 7 વાગ્યા છે ને તો મારે 8:30 નીકળવાનું છે. તો અત્યારે ઓફિસે જઈને મારે જે વિડીયો ઉતારો ને એ બધા કોમ્પ્યુટરમાં ટ્રાન્સફર કરવાના છે, અને બીજું નવા બ્લોગની શરૂઆત કરવાની છે, આ એન્ડિંગ કરવાની છે, તો એ થઈ જાય એવું વાંધો નહીં આવે. 8 વાગે હું નીકળીશ, કલાકની વાર છે.
એટલે તો કલાકની વાર છે. જોઉં શાક હું છે.
દહીં વઘારી ખાવું?
દહીં વઘારેલું?
હો, મસ્ત છે હવાર ભેગું.
હા, એક કામ કરો, હાલો એમ કરી દો, હાલો ભાખરી અને દહીં તીખારી કરી દો, કમ્પ્લીટ, બરાબર?
હાલો, હા.
ચાલો તે હું 8 વાગે પાછો આવું. અને આવતીકાલે જે ફાર્મમાં જવાનું છે એનો વ્લોગ અત્યારે હું આ એન્ડ કરી દઈશ ને અત્યારે નવો શરૂ કરી દઈશ, અને તે વ્લોગ જોજો આવતીકાલે તમે. અત્યારે મને છે ને સૌથી જૂનો મારો વ્લોગ યાદ આવે છે. બધા દોસ્તારો ગયા હતા બગદાણા, અને પહેલી વાર બગદાણા થયું અમારા જે થયું હતું એ જોવું હોય તમારે તો બાજુમાં વ્લોગ સજેસ્ટ કરું છું, ખાસ એક ક્લિક કરીને જોતા આવજો. બહુ કોમેડી વ્લોગ છે, મજા આવશે તમને. બાકી આવતીકાલે સવારે 9 વાગે હું પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.